નમસ્કાર મિત્રો, રાજ શેખાવત સાહેબ જ્યારે જયપુરથી અમદાવાદ આવે છે ત્યારે એરપોર્ટની બહાર જ પોલીસનો બંદોબસ્ત લગાવી દેવામાં આવે છે અને એરપોર્ટની અંદરથી જ રાજ શેખાવત સાહેબનો એક વીડિયો બહાર આવે છે કે પોલીસે બંદોબસ્ત હટાવી દેવો જોઈએ અને તેમને રસ્તો આપવો જોઈએ, પરંતુ એવું કરવામાં નથી આવતું અને અમદાવાદ ક્રાઇમ વોચ દ્વારા તેમની અટકાયત કરવામાં આવે છે અને તેઓને નજરકેદમાં રાખવાનો નિર્ણય લેવામાં આવે છે. ત્યારે હાથાપાઈ દરમિયાન તેમની પાઘડી ઉતરી જાય છે અને રાજ શેખાવત સાહેબ ખૂબ જ ગુસ્સે ભરાઈ આવે છે. એ વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે દરેક ક્ષત્રિય સમાજ એવું સમજાવી રહ્યા છે કે રાજ શેખાવતની નહીં પરંતુ આ દરેક ક્ષત્રિય સમાજની આબરૂની પાઘડીને નીચે ઉતારી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે રાજ શેખાવત સાહેબ જ્યારે અમદાવાદ આવ્યા હતા આંદોલન કરીને આવેદનપત્ર દેવા માટે, તો હવે આગળ તેની શું કાર્યવાહી થાય છે. અને તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આ ઘટના વિશે હવેથી આપણી ચેનલની અંદર સૌથી પહેલાં વીડિયો જોવા મળશે.